નીતિ આયોગના નાયબ નિયામક સુશ્રી અંશિકા ગુપ્તાએ કચ્છના દયાપર ખાતેથી પદાધિકારીશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારીશ્રી એસ.કે. પ્રજાપતિની ગરિમામય ઉપસ્થિતિમાં એસ્પિરેશનલ તાલુકા lakhapat અને rapar માટે સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. તાજેતરમાં ભારત સરકારના નીતિ આયોગ દ્વારા સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત દેશભરમાં 6 ઇન્ડિકેટર્સ સાથે તાલુકાના સર્વાંગી વિકાસ માટે રણનીતિ બનાવવામાં આવી છે. ભારત સરકાર દ્વારા kutch જિલ્લાના lakhapat અને rapar તાલુકાને એસ્પિરેશનલ તાલુકાની કેટેગરીમાં આવરી લેવામાં આવ્યા છે, જેથી 04 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી lakhapat અને rapar તાલુકામાં 6 ઇન્ડિકેટર્સ સાથે તાલુકાના વિકાસ માટે આયોજનબદ્ધ રીતે યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવામાં આવશે. સંપૂર્ણતા અભિયાનને ભારત સરકારનું એક મહત્વપૂર્ણ અભિયાન ગણાવતા નીતિ આયોગના નાયબ નિયામક સુશ્રી અંશિકા ગુપ્તાએ જણાવ્યું કે, હું કચ્છના વિકાસ માટે સતત પ્રયત્નશીલ એવી ટીમની મેમ્બર્સ તરીકે અહીં આવી છું. આગામી 3 મહિનામાં વિવિધ સરકારી યોજનાઓનો લાભ જનજન સુધી પહોંચે તે માટે આયોજનબદ્ધ પ્રયાસો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. એસ્પિરેશનલ બ્લોક એવા lakhapat અને rapar તાલુકાનો દેશના અન્ય તાલુકાઓ સમકક્ષ વિકાસ થાય અને kutch દેશ માટે પ્રેરણાસ્ત્રોત બનીને ઉભરી આવે તેમ સુશ્રી અંશિકા ગુપ્તાએ ઉમેર્યું હતું. સુશ્રી ગુપ્તાએ નાગરિકોને સરકારી યોજનાઓ મહત્તમ લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે, કેન્દ્ર અને રાજ્ય સરકાર દેશના તમામ તાલુકાઓનો સર્વાંગી અને સમાન રીતે વિકાસ થાય તે માટે કાર્યરત છે. kutch જિલ્લામાં એસ્પિરેશનલ તાલુકા lakhapat અને rapar માટે સંપૂર્ણતા અભિયાન ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરશે એવો વિશ્વાસ શ્રી જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીએ વ્યક્ત કર્યો હતો. sampurnataabhiyan launching કાર્યક્રમ દરમિયાન lakhapat અને rapar તાલુકાના વિવિધ લાભાર્થીઓને મંચ ઉપરથી જ વિવિધ લાભોનું હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. lakhapat અને rapar તાલુકામાં આવેલા સ્વયં સહાય જૂથોને રિવોલ્વિંગ ફંડનું વિતરણ, આરોગ્ય વિભાગની યોજનાઓ અંતર્ગત આભા કાર્ડ અને આયુષ્માન કાર્ડનું વિતરણ, પોષણ અભિયાન અંતર્ગત મહિલાઓને મુખ્યમંત્રી માતૃશક્તિ કીટનું વિતરણ અને ખેતીવાડી શાખા દ્વારા સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ લાભાર્થીઓને મંચ ઉપરથી મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું.
lakhapat તાલુકાના કુલ 17 લાભાર્થીઓ અને rapar તાલુકાના કુલ 3 લાભાર્થીઓને પ્રતિકરૂપે સહાય આજના કાર્યક્રમમાં આપવામાં આવી હતી. સંપૂર્ણતા અભિયાનના કાર્યક્રમ બાદ મહાનુભાવોએ આરોગ્ય, ખેતીવાડી, આઈસીડીએસ પોષણ અને સખી મંડળો દ્વારા ઊભા કરવામાં આવેલા પ્રદર્શન સ્ટોલની મુલાકાત લીધી હતી. સંપૂર્ણતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો દ્વારા એક જાગૃતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને મહાનુભાવોએ લીલીઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. આ કાર્યક્રમ બાદ નીતિ આયોગના નાયબ નિયામકશ્રી અને જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓએ દયાપરના સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈને ઉપલબ્ધ આરોગ્ય સુવિધાઓ અને ઉપલબ્ધ સારવારની સમીક્ષા કરી હતી. દયાપર નજીક કોરા ગામ પાસે આવેલી આંગણવાડીની મુલાકાત લઈને બાળકોને આપવામાં આવતા પોષણની સહિતની માળખાકીય સુવિધાઓની સમીક્ષા મહાનુભાવોએ કરી હતી. તાલુકા પંચાયત દયાપર ખાતે નીતિ આયોગના નાયબ નિયામક સુશ્રી અંશિકા ગુપ્તાએ બેઠક યોજીને વિવિધ વિભાગોને સંપૂર્ણતા અભિયાન અંતર્ગત આપવામાં આવેલા ઇન્ડિકેટર્સને ઝડપથી હાંસલ કરવા સૂચનાઓ આપીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા કચ્છના એસ્પિરેશનલ તાલુકા lakhapat અને rapar માં સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સંપૂર્ણતા અભિયાનમાં 6 ઇન્ડિકેટર્સને આવરી લેવામાં આવ્યા છે, જેમાં પ્રસૂતિ પૂર્વેની સગર્ભા મહિલાઓની સારસંભાળ, ડાયાબિટીસની તપાસણી, હાઇપરટેન્શનની તપાસ, આઈડીએસ કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને યોગ્ય પૂરક પોષણની ઉપલબ્ધતા, જમીનની ગુણવત્તા વધારવા માટે સોઇલ હેલ્થ કાર્ડનું નિર્માણ અને રિવોલ્વિંગ ફંડના માધ્યમથી સ્વયં સહાય જૂથોને આર્થિક મદદનો સમાવેશ થાય છે. આ તમામ 6 ઇન્ડિકેટર્સને ધ્યાનમાં રાખીને તેને સંબંધિત યોજનાઓનું 100% અમલીકરણ કરવામાં આવશે. 3 મહિનાના એક્શન પ્લાનના માધ્યમથી તાલુકાના નાગરિકોને મહત્તમ યોજનાઓનો લાભ પહોંચાડવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મામદ જુંગજત, દયાપર ગામના સરપંચ શ્રી હસમુખભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી અશોકભાઈ સોલંકી, અગ્રણી સર્વે શ્રી જણસારીભાઈ, શ્રી જશુભા જાડેજા, શ્રી પ્રફુલભાઈ, શ્રી દેવુભા જાડેજા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર, જિલ્લા આયોજન અધિકારી શ્રી જીતેન્દ્ર રાવલ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી રવિન્દ્ર ફૂલમાલી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, જિલ્લા પશુપાલન અધિકારી શ્રી હરેશ ઠક્કર, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસરથી દશરથ પંડ્યા, lakhapat મામલતદાર શ્રી એસ.તે. ડોડિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ડી.એન. ચૌધરી સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.